નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, યુપીના ગાઝીપુરમાં સોળ વર્ષના કપૂતે પોતાની ગર્લફ્રેન્ડ સાથે લગ્ન ન કરાવતા માતા પિતા અને મોટા ભાઈની ગળું કાપીને ક્રૂર હત્યા કરી નાખી છે. આરોપી નાનો પુત્ર તેની પ્રેમિકા સાથે લગ્ન કરવા માંગતો હતો. પરિવારના સભ્યો આ લગ્ન માટે તૈયાર ન હતા. આથી તેણે એક પ્લાન બનાવીને તેના માતા પિતાને મોટા ભાઈને સૂતા હતા ત્યારે મારી નાખ્યા. પરિવારના સભ્યોએ નાના પુત્રને છોકરી સાથે મળવા પર પ્રતિબંધ મૂક્યો હતો. આના પર તેણે ગુપ્ત રીતે નવું સિમ કાર્ડ ખરીદ્યું હતું. તેના વડે યુવતી સાથે વાત કરતો હતો. છ જુલાઈના રોજ પિતા મુનશીરામે પુત્રને મોબાઈલ પર વાત કરતા પકડ્યો હતો. તેનું સિમ કાર્ડ કાઢીને ફેંકી દીધું હતું. આ પછી તેણે તેના પિતા, માતા અને મોટા ભાઈની હત્યાનું કાવતરું રચવાનું શરૂ કર્યું હતું. તેના પ્લાનિંગમાં તે ત્રણ દિવસ સુધી ખુરપીની ધાર તેજ કરતો રહ્યો હતો. ઘટનાની રાત્રે તે તેના પિતા અને ભાઈ સાથે નજીકના ગામમાં ગયો હતો. ત્રણેય અગિયાર વાગે ઘરે પરત ફર્યા હતા. આખો પરિવાર સૂઈ ગયો હતો. આ પછી આરોપી પુત્રએ ઘરે દારૂ પીધો હતો. પછી તેણે એક પછી એક એમ તેના માતા પિતા અને મોટા ભાઈની હત્યા કરી નાખી હતી. હત્યા બાદ તેણે કપડાં બદલ્યા અને ફરી ઓર્કેસ્ટ્રા જોવા ગયો હતો.